દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, મહાપુરુષો જે વાત કરીને ગયા છે, આપણે એ વાતને ખાલી વર્ણવી રહ્યા છીએ, પરંતુ એ મહાપુરુષોએ જે વાત કરી છે એની ખોજ કરવાની જો કોશિશ કરવામાં આવે અને એ મહાપુરુષના એક એક વાક્યને ભીતરથી એક એક શબ્દની ખોજ થાય કે જો મહાપુરુષોને કહા હૈ વહી બાત કૈસી હૈ, એ વાત ક્યાંથી ઉભે ઊભી થાય છે અને ક્યાં એ વાતને સમાપન થાય છે. જ્યાં સુધી આપણે આ વાસ્તવિકતાને સમજ્યું નહીં ત્યાં સુધી પરમ તત્વ સુધી નહીં પહોંચી શકાય. કારણ કે જે કાલ્પનિક નામો છે એની અંદર આપણે રચ્યા પચ્યા છીએ, જે ઓરિજિનલ છે એને છોડી અને આપણે નકલને માનીને બેઠા છીએ. તો આપણે નકલ વિશે અને ઓરિજિનલ વિશે જાણકારી તો મેળવવી જ પડે, કારણ કે મને ને તમને મહાપુરુષોએ જે વાતનો લક્ષ આપ્યો હોય એ લક્ષની અંદર આપણે લક્ષમાંથી અલક્ષમાં જવું પડે અને અલક્ષમાં જતા તમામ કાલ્પનિક મુદ્દાઓ મારી અને તમારી દ્રષ્ટિમાંથી ગાયબ થઈ જાય અને એ જ્યારે વાસ્તવિકતા બને અને ત્યારની જે રોશની છે એ રોશની અલગ હોય છે. મહાપુરુષોએ કીધું છે કે આગે સાયા પીછે સાયા, ઈ સાયામાં છુપાય રહ્યો સદગુરુ હમારો, ઈ સાયાથી સે સદગુરુ ન્યારો. આગે સાયા પીછે સાયા, એ સાયા છે તુમારી, એ સાયાથી સદગુરુ છે ન્યારો. આગે સાયા છે પીછે સાયા છે, એ સાયાની માલપા છુપાયેલા છો તમે અને તમારી ઈ સાયાથી સદગુરુ ન્યારો છે.
હવે આપણને સમજાવી દેવામાં આવે કે આગળની છાયા તમારી, પાછળની છાયા તમારી, એ છાયામાં તમે છુપાયેલા છો અને તમે જે છુપાયેલા છો એની આપણને મહાપુરુષોએ વાત કરી દીધી અને આપણને કહી દીધું કે ભાઈ એ તમે છો. પરંતુ પછી જે વાત છે કે એ છાયાથી સદગુરુ ન્યારો છે. હવે આનાથી સદગુરુ ન્યારો છે તો આપણે જ્યાં સુધી જવું જોઈએ ને, અને ત્યાં સુધી હું તમે જઈએ નહીં ને, ત્યાં સુધી આપણું એ સંકલ્પ અને વિકલ્પ અટકશે નહીં. જો સંકલ્પ અને વિકલ્પથી પાર થવું હોય તો આમાં પાંચ પારખ પુરુષો જે છે એનાથી આપણે પાર થઈ જવું પડશે. પાંચ પુરુષો પારખ આ ઘાટમાં છે અને એ પાંચેય પુરુષથી પાર થઈ જવું પડે આપણે. હવે જ્યારે પાર થવું પડે તો કેમ થવું પડે? શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. શબ્દ જે શબ્દો જ છે એનાથી આપણે પાર થઈ જવું પડે. પાર ક્યારે થવાય? કે શબ્દની પાર સાહેબો જો સમજાય તો આ શબ્દોને આપણે છોડી શકીએ. માટે આ તમામ શબ્દોની હારમાળ જે રહી એને છોડી દેવી એ સહેલી બાબત નથી. પરંતુ સંત મહાપુરુષ જ્યારે મને ને તમને લક્ષ આપે છે અને અલક્ષમાં લઈ જાય ત્યારે આ વસ્તુ બનાવી શકીએ આપણે. હવે શબ્દને છોડ્યા પછી સ્પર્શ, અહીંયા કોઈ સ્પર્શ કરે એટલે આપણને ખબર પડે છે. હવે જ્યાં સુધી અહીંયા સ્પર્શ થાય ને ખબર પડે ને ત્યાં સુધી આપણે શબ્દને છોડી નથી શક્યા. અને આ સ્પર્શ કરનાર વ્યક્તિ એક પવન છે, વાયુ છે, અથવા કોઈ પણ વ્યક્તિનો સ્પર્શ થાય.
આને છોડી દેવાની વાત છે, એને ગાયબ કરવાની વાત છે. પછી આ દેખાતું જે રૂપ છે ને, એ જ્યારે આપણા દ્રષ્ટિમાંથી ગાયબ થઈ જાય, એ હટી જાય, તો પછી ગંધ, એ ગંધ અથવા સુગંધ એ આવતું બંધ થઈ જાય. કારણ કે આ બધું જે રહ્યું ને એ ગંધથી ઊભું થાય. સુગંધ ગંધ આવે, એનું આપણને જ્ઞાન થાય, એ આવે છે અને જાય છે અને એની તમને મને ખબર પડે છે. તો એ ખબર કરનાર વ્યક્તિ કોણ છે? આ જ્યાં સુધી મને તમને નહીં સમજાય ત્યાં સુધી હું ને તમે જે ભૂમિકાએ પહોંચવું છે ત્યાં એ ભૂમિકાએ નહીં પહોંચી શકીએ. માટે આ બધી વાતોને છોડી અને સિર્ફ અનુભવના મેદાનમાં ઉતરવું એ જરૂરી છે. અને જ્યારે અનુભવના મેદાનમાં ઉતરીએ ત્યારે ત્યાં શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આને ગાયબ કરવા પડે. જ્યારે આ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ ગાયબ કરવા માટે આપણે શું કરવું જોઈએ? એના માટે આપણી પાસે કેવી તૈયારી હોવી જોઈએ કે જેથી કરી આ દેખાતું દૃશ્યમાન બંધ થઈ જાય, કોઈ પણ વાયરો આપણી ને સ્પર્શી ન શકે, કોઈ પણની વાત આપણને રોકી ન શકે, કોઈ પણનો શબ્દ આપણને અટકાવી ન શકે. એ ભૂમિકાએ જવા માટે નિરંતર દેશ જે નિર્વાણી પદ છે, જે પદ નિરંતર છે, જે પદ અખંડ છે, જે પદ કાયમ છે, એ બિનજરૂરી કે જરૂરી એમાંથી કોઈ પણ વસ્તુ એને લેના દેના નથી. એ છે, છે અને છે. પછી સમજાય તો છે, ન સમજાય તો નથી. પણ એને સમજવા માટે આપણે પહેલાં તો આપણી ભાવનાઓને વંશ કરવી પડશે. આપણી જે ભાવનાઓ જાગી રહી છે, આપણા જે તરંગો જાગી રહ્યા છે, એ તરંગોમાંથી બહાર નીકળવું પડશે. આ ભાવનાઓમાંથી વિમુખ થવું પડશે. જ્યાં સુધી મને ને તમને ભાવનાઓ છે, તો ભાવના છે એટલે શબ્દ આવશે, ભાવના છે એટલે સ્પર્શ છે, ભાવના છે એટલે રૂપ દેખાશે, અને ભાવના છે તો ગંધ આવશે. એટલે આ ભાવનાથી આપણે વિમુખ થવું પડે. હવે ભાવનાઓથી વિમુખ થવા માટે શું કરવું પડે? તો પહેલાં તો દેહાદિક ભાવ મટાડવો પડે. આપણા આ પંચ મહાભૂતના દેહાની ભાવ જે રહ્યા એ આ મારું છે, હું આનો માલિક છું, આવડો આ જે ભાવ રહ્યો એ પહેલાં પ્રથમ તો મારે ને તમારે મટાડવો પડે. અને એટલા જ માટે મહાપુરુષોએ કીધું છે કે જ્યારે આ દેહ તના ધણી મટી જાવ ને પછી આવો મેદાનમાં, આપવાપણું છોડીને આવો મેદાનમાં. એટલે મહાપુરુષોની જે વાસ્તવિકતા છે એની મારે ને તમારે ખબર કરવી એ જરૂરી છે. અને આવી ખબર જ્યાં સુધી મને તમને નહીં થાય ત્યાં સુધી નિજ પદની વાસ્તવિકતા નહીં સમજાય. અને નિજ પદની વાસ્તવિકતાને સમજવી હોય તો સાચા નિષ્ઠાવાન શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ મહાપુરુષની પાસે જવું એ જરૂરી છે. બરાબર? હવે આ વાત આપે એવા મહાપુરુષના સાનિધ્યમાં જવું એ જરૂરી છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.